ભાજપને કઈ મજબૂરી છે કે ગુંડાઓને છાવરવા છે? આપ નેતા ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું, સાંભળો.
કે સરકાર ભાજપની છે, ગૃહમંત્રી ભાજપના છે. ભાજપવાળાની એવી કઈ મજબૂરી છે કે ગુંડાઓને છાવરવા પડે છે? આ તો જગ જાહેર ઘટના જાહેર થઈ ગઈ છે. હવે સીસીટીવી છે, બધું છે, એટલે આપણે કહીએ, નહીતર તો આ ભાજપવાળા પાછા ઉછળે કે ક્યાં પુરાવો છે, ક્યાં પુરાવો છે, લ્યો આ પુરાવો છે. હવે તમારી એવી ભાજપવાળાની શું મજબૂરી છે કે આરોપીઓને છાવરવા પડે છે? એક ગરીબ માણસ બેન રોડ ઉપર શાકભાજીની કે ફ્રૂટની પેલી લારી લઈને નીકળે ને, કે રિક્ષા કે કોઈ મતલબ ફૂટ પાથરણું પાથરીને શાકભાજી વેચે ને, તો આજ ભાજપના નેતાઓને ભાજપ દ્વારા સંચાલિત પોલીસવાળાઓ મારી મારીને ભગાવે છે. માણસ ગુનો નથી કરતો, રોડ ઉપર પાથરણું પાથરીને કોઈ ફળ ફૂલ વેચે છે ને ઘર ચલાવે છે, તો એને નથી બેસવા દેતા, પોલીસ પકડી જાય, કોર્પોરેશન વાળા આવે. પણ ભાજપના નેતાના છોકરા કોઈને માર મારીને અધમુઓ કરી નાખે તો ચમરબંધીઓને પકડી નથી શકાતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.